બાયું, જય શ્રી કૃષ્ણ બધીને. જય શ્રી કૃષ્ણ. બેહો, હાલો, હમણાં શીતળામાની વાતો શરૂ જ કરું છું. હું જો બધી બાઈની રાહ જ જોતી હતી, પણ આજ બધીને ખબર નહીં કેમ મોડા જ થઈ ગયા છે, કોઈ વહેલું આવતું નથી. પેલા પૂજા કરી લ્યો, પછી હું વાર્તા કરું. જય જય શીતળામાં, જય જય શીતળામાં. શીતળામાં, બધાયનું ભલું કરજો ને આ દુનિયામાંથી મોંઘવારી કાઢજો. આમાં ગરીબ કઈ જીવી જ નથી શકતા બિચારા, હું ખાય ને હું પીવે, એના કરતા તમે આ મોંઘવારી ઓછી કરજો શીતળામાં. હાલો ભાઈ, હવે શીતળામાની કથા સાંભળવા બેસી જાવ હરખ્યું બધું. શ્રાવણ વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી ઠંડા પાણીથી નહાવું તથા આખો દિવસ ઠંડુ ખાવું. એ દિવસે ચૂલો સળગાવવો નહીં, ઘીનો દીવો કરી શીતળામાની વાર્તા સાંભળવી અથવા કહેવી. આ વ્રત કરનારને ધન, ધાન્ય, સંતાન અને સૌભાગ્યવતી પ્રાપ્ત થાય છે. રામપુર નામે એક ગામમાં સાસુ અને દેરાણી જેઠાણી રહેતા હતા. બંને વહુનો વહુને દેવના દીધેલા એક એક દીકરા હતા. મોટી વહુ આસોપખર હતી, જ્યારે નાની વહુ ભલી, ભોળી અને પ્રમાણ હતી. એક વખત શ્રાવણ માસમાં રાંધણછઠનો દિવસ આવ્યો. સાસુએ નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ રાતના બાર વાગ્યા સુધી રાંધતી હતી. એટલામાં ખોળિયામાં સૂતેલો દીકરો રડવા માંડ્યો. આથી બધું કામ પડતું મૂકીને વહુ છોકરાને લઈને જરા આડી પડખે થઈ અને થાકના લીધે જોતા જોતામાં ઊંઘી ગઈ, ચૂલો સળગતો મૂકી. મધરાતે પછી શીતળામા ફરવા નીકળ્યા. તેઓ ફરતા ફરતા નાની વહુના ઘરે આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. પણ આ શું? શીતળામાના શરીરે ઠંડક લાગવાના બદલે લાઈ લોહાણ લાગવા લાગી. તેઓ આખા શરીરે દાઝી ગયા. આથી તેમણે ગુસ્સે થઈને નાની વહુને શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળશે. સવારમાં ઉઠીને વહુએ જોયું તો ચૂલો સળગી રહ્યો હતો. પડખામાં સૂતેલો છોકરો મૃત દશામાં હતો. તેનું આખું શરીર દાઝી ગયું હતું. નાની વહુ સોંદરા આંસુએ રડવા લાગી. તેને ખ્યાલ આવી ગયો કે જરૂર શીતળામાએ શ્રાપ આપ્યો હશે. તે રડતી રડતી સાસુમા પાસે ગઈ અને બધી વાત કહી સંભળાવી. સાસુમાએ તેને સાંત્વના આપતા કહ્યું, તું શાંત થઈ જા અને શીતળામા પાસે જઈ કરકર, મા સૌ સારાવાના કરશે. સાસુમાના આશીર્વાદ લઈ છોકરાને પોટલામાં નાખી નાની વહુ ચાલી નીકળી. રસ્તામાં બે તલવાડી તેના જોવામાં આવી. બંને તલવાડીના પાણી એકબીજાને ભળી જતા તલવાડી પાણીથી છલોછલ ભરેલી હતી, પણ જેમ જનાવર કે પશુ પક્ષી કોઈએ તલવાડીનું પાણી પીતું ન હતું અને જો પીવે તો તાત્કાલિક મૃત્યુ પામતું હતું. નાની વહુને જોઈ તલવાડીઓ બોલી, બહેન, તું ક્યાં જાય છે? નાની વહુએ કહ્યું, હું શીતળામા પાસે મારા શાપનું નિવારણ કરવા જાઉં છું. તેમના ક્રોધથી મારો દીકરો મૃત્યુ પામ્યો છે અને સંજીવન કરવા જાઉં છું. તલવાડીઓએ કહ્યું, બહેન, અમે તો એવા તે શા પાપ કર્યા છે કે કોઈ અમારું પાણી જ પીતું નથી અને જો એ ભૂલથી કોઈ પીવે તો મૃત્યુ પામે છે, માટે મહેરબાની કરીને અમારા પાપનું નિવારણ શીતળામાને પૂછતી આવજે. નાની વહુએ ડોકું હલાવી આગળ વધી. આગળ જતા રસ્તામાં તેને બે આકલ મળ્યા. તેમની કોટ ઘોડીના પડે લટકતા હતા તેને તેઓ લડતા હતા. નાની વહુને જોઈ આકલાઓ બોલ્યા, બહેન, તું ક્યાં જાય છે? મારા મારા શાપનું નિવારણ કરવા શીતળામા પાસે જાઉં છું, વહુએ કહ્યું. આકલાઓએ કહ્યું, અમે તેવા શા પાપ કર્યા છે કે અમે સદાય લડ્યા જ કરીએ છીએ? મહેરબાની કરીને અમારા પાપનું નિવારણ પણ પૂછતી આવજે. નાની વહુ તેમને હા કહી ત્યાંથી આગળ આગળ થોડી દૂર ગયા પછી તેણે જોયું તો બોરડીના ઝાડની નીચે એક ડોશીમા પોતાના ચીથરા જેવા વાળને ખંજવાળતા બેઠા હતા. ડોશી વહુને પોતાની તરફ આવતી જોઈને કહેવા લાગી, બહેન, આમ હફાડી ફાફડી ક્યાં જાય છે અને આ ટોપલામાં શું લઈ જાય છે? નાની વહુને તેમની પાસે આવી તેમને સઘળી વાત જણાવી. ડોશીમા તો જાણે કંઈ સાંભળ્યું જ નહીં હોય એમ પોતાના સ્વરથી વાત કરતા કહેવા લાગ્યા, એલી, જરા મારું માથું જોઈ આપને, ક્યારની જૂઓ વીંટળ્યા કરે છે. વહુ દયાળી હતી. તેને શીતળામા પાસે જવાની ઉતાવળ હતી, છતાંય તે પોતાના છોકરાને ડોશીના ખોળામાં મૂકી તેની જૂઓ વીણવા બેઠી. થોડીવાર ડોશીમાની ખંજવાળ મટી ગઈ. તેમણે નાની વહુને આશીર્વાદ આપતા કહ્યું, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. આટલું બોલતામાં તો ચમત્કાર થયો. ડોશીમાના ઓરડામાં રહેલો છોકરો સજીવન થઈ ઊઠ્યો. વહુ આશ્ચર્ય પામી. તેને ખાતરી થઈ કે આ ડોશીમા બીજું કોઈ નહીં પણ શીતળા માતા છે. આથી તેમના પગ પડી. ત્યારબાદ વહુએ તલવાડીઓના શાપનું નિવારણ પૂછતા શીતળામા બોલ્યા, બેટી, પૂર્વજન્મમાં તેઓ બંને છોકરીઓ હતી. આથી તેઓ રોજ ઝઘડતા કરતી હતી. કોઈની શાક સાસ આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે. આથી એમનું પાણી કોઈ પીતું નથી. પરંતુ તું એમનું પાણી પીજે એટલે એમના પાપોનો નાશ થશે. એ પછી વહુએ આખલાઓના શાપ વિશે પૂછ્યું. તેના જવાબમાં શીતળામા બોલી ઉઠ્યા, બેટી, ગયા ભવમાં એ બંને દેરાણી જેઠાણી હતા. તેઓ એટલા બધા ઊર્જા હતા કે કોઈને તળવા ખાંડવા ખાંડવા દેતા ન હતા. આથી આ ભવે તેઓ આખલાઓ બનીને એમના કોટ કાઢીના પીડ બાંધીને લડવા કરે છે, તું એમના કોઢથી કઢીના પડી છૂટી નાખજે, આથી એમનું પાપ દૂર થશે. નાની વહુ ખુશ થતી શીતળામાના આશીર્વાદ લઈ છોકરાઓને લઈને પાછી ફરી. રસ્તામાં તેને બે આખલા મળ્યા. વહુએ તેમને શીતળામાની વાત કહી સાંભળાવી અને એમની ડોકથી કઢીના પેટ તોડી નાખ્યા. આથી તેઓ લડતા બંધ થઈ ગયા ગયા. આગળ ચાલતા તલવાડીઓ પાસે હું આવી પહોંચી. તેમને પણ વહુએ શીતળામાની વાત કહી સંભળાવી અને એમના શ્રાપના નિવારણ રૂપે તેમાંથી ખોબો ભરી પાણી પીધું. ત્યારબાદ સૌ કોઈ પાણી પીવા તલવાડી પાસે આવી પહોંચ્યા. વહુ ખુશ થતી છોકરાને લઈને ઘરે આવી પહોંચી. સાસુમા છોકરાને જોતો જ જોઈ ખુશ ખુશ થયા, પણ જેઠાણી આશાથી બળી રાખ થઈ ગઈ. બીજા શ્રાવણ માસમાં રાંધણછઠ આવી ત્યારે જેઠાણીને થયું કે પણ દેરાણી જેવું કરું, આથી પણ મને પણ શીતળામાના આશીર્વાદ થશે. એ તો રાત્રે ચૂલો સળગતો રાખીને સૂઈ ગઈ. મધરાત્રે થયા શીતળામા ફરતા ફરતા ત્યાં આવી પહોંચ્યા. એમને ચૂલામાં અળોળવા લાગ્યા. આથી એમનું શરીર દાઝી ગયું. એમણે ગુસ્સે થઈને શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. બીજે દિવસે સવારે ઉઠીને જેઠાણીએ ઘોડિયામાં જોયું તો છોકરો મૃત્યુ પામ્યો હતો. આ બનાવથી દુઃખી થઈને બદલે જેઠાણી ઉલટાની ખુશ થઈ અને તે પણ દેરાણીની પેઠે છોકરાને લઈ અને ચાલી નીકળી. રસ્તે ચાલતા બે તલવાડીઓને પૂછ્યું, બેન ક્યાં જાય છે? જેઠાણીએ મચકોડતા કહ્યું, તમારે શી પંચાત, જોતો જોતો નથી મારો દીકરો મરી ગયો છે ને હું શીતળામા પાસે જાઉં છું. તે તલવાડીઓને કહ્યું, બહેન, અમારું પણ કામ કરતી આવજે ને. જેઠાણી કટ દઈને ના કહી દીધી. આગળ વધી. આગળ જતાં રસ્તામાં બે આલખા મળ્યા. તેમણે પણ પોતાનું કામ કરવા જેઠાણીને કહ્યું, પરંતુ જેઠાણીએ તેમની પણ મણ નેત્રો સંભળાવી દીધો. આગળ જતાં બોરડીના ઝાડ નીચે ડોશીના સ્વરૂપે શીતળામા માથું ખંજવાળતા બેઠા હતા. તેમણે મોટી વહુને માથું જોવા આપવાનું કહ્યું. આથી તેણે ગુસ્સે થઈને ડોશીને સંભળાવી દીધું, હું કંઈ તારા જેવી નવરી છું તે મારું માથું ખંજવાળ્યા કરું? જોતી નથી મારો છોકરો મરી ગયો છે તે? આમ ઝણકે કરી તે ત્યાંથી ચાલી ગઈ. આખો દિવસ તે રખડી પણ ક્યાંય શીતળામા ભેટો ન થયો. જંગલના ઝાડવે ઝાડવા ફરી વળી પણ જેઠાણીને ક્યાંય શીતળામા જોવા ના મળ્યા. આથી રોતી હડકતી છોકરાને મરેલી લઈને ઘર પાછી ફરી. હે શીતળામા, જેવા દેરાણી તમે ફળ્યા એવા સૌને ફળજો. જય શીતળા માતાજી, જય શીતળા માતાજી, જય શીતળામા. વાહ ગોરાણીમાં, તમે તો હર વખતે આ કથા કેવી સરસ સંભળાવો છો. અમને તો બહુ મજા આવે આ કથા સાંભળવાની. એમ થાય કે સાંભળ્યા જ રાખી, સાંભળે જ રાખી. મનથી ગમે એ કથા સાંભળો ને તો તમને મજા જ આવે. મન તમારું ભટકતું તો હોય ને તમે કથા સાંભળો ને એમાં જરી કઈ મજા ન આવે. એટલે જ હું મારા ફ્રેન્ડને કહેવા માંગુ છું કે આ કથા તમે ધ્યાનથી સાંભળજો આમાં અને પૂરો વિડીયો જોજો અને વિડીયોને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.